હાલો, જો વાલોળના વેલે પહોંચી ગયા છે ને જો આવી લીલી લીલી વાલોળ છે. વેલો પણ કેવો મસ્તીનો છે. તો હાલો વાલોળ ઉતારવા માંડવી. તારે હર્ષિત વાલોળ ઉતારવા આવ્યો?
વાલોર જો વાલોરને વેલા પહોંચી ગયા ને વાલોર જો આવી છે, મસ્ત શાક થાય આનું. કાંઈ?
હા, શાક અસલ મીઠું થાય.
તને ભાવે?
ભાવે એટલે જ ઉતારવા આયા હોય ને, જોવો તો.
તો પણ આપણને તને ભાવે છે તો આપણે મણવી ઉતારવા. હર્ષિત, તને ભાવે? હર્ષિત દઉં હે, તું ઉતારે વાલોર? હે, જો હર્ષિતભાઈ વાલોર ઉતારે છે.
હા, એને વાલોળ ઉતારવા દેવાની મજા આવી ગઈ. જો આમાં નાખો.
જો પણ વેલો પણ લીલો કાસ છે મસ્તીનો. અને જો એવી છે વાલોર.
જો આવી શીંગું હોય, કોણી શીંગું છે. આનું મીઠું શાક થાય કોણી શીંગુનું બી વાળી કરતા. હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો અમે અમારી વાડીએ આવી ગયા છે અને હવે જાવી છીએ બકાલું ઉતારવા.
શું ઉતારવાનું છે એ તને પણ વાલોર ઉતારીએ ને એ શાક મને ભાવે.
તે વાલોળ ઉતારી આવી, તો હાલો હવે આપણે જઈશું બકાલું ઉતારવા.
તો હાલો હાલે હર્ષિત, તારે આવવાનું છે. જો હાલતા થઈ છીએ. જો આપણે ગાડી અહીં મેલી દીધી અને હવે જઈશું વાલોર ઉતારવા. તો ધીમા ધીમા હાલ્યા જઈએ. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. હાલો.
જો આ વાલોળ ઉતારી લીધી છે અને હવે આપણે જઈશું આપણા ઘરે. તો આમાં એટલી ઉતારી વાલોળ.
એટલી? તો જો હવે વાલોર ઉતારીને વાડીએ હાલતા થઈ ગયા કાંઈ.
હા, હાલો હવે આપણી વાડીએ.
જો હાલ્યા જઈએ છે ધીમા ધીમા કાં.
હા, કેવી ઝાડ છે, મકાઈ છે.
જો જાહેર ને આ જાહેર ને જો કરડા નીકળી ગયા જો. હે.
સકલા બે આમાં દાણા થાય ને એટલે ખાવા આવે.
એમ?
હા, દૂધિયા દાણા થાય ને એટલે એ બહુ ખાવા આવે.
એટલે ડુંડા પણ નીકળી ગયા. હવાની એક પાણ પાસે ને તો લગભગ ડુંડા ઓલા દાણા બેસી જાય ને.
હા, અસલ પાકી જાય.
ખરે ખરે.
પાકી જાય છે. જો આમાં ખાય એવા.
ઓલા મકાન છોડવાની.
હા, એ મકાન છોડે.
આવડા હે. હા હા, હાલો તો હવે વાડીએ જઈને મળીશું. હાલો.
હાલો, જો આપણે જાવી છીએ કોથમરી લેવા. તો જો અહીંયા પડામાં લીલું છે, તો હવે હાલો કોથમરી લઈ આવી. હાલો, જો કોથમરી લેવા પહોંચી ગયા છે અને અહીંયા છે જો આ કોથમરી કેવી મસ્ત છે, લીલી લીલી. અને આ બાજુ લહણ છે, આ બાજુ જાહેર છે.
તો હવે હાલો આપણે કોથમરી લઈ લેવી અને પછી જઈએ આપણી વાડીએ. એટલે તમે ના શું કરો?
કાંઈ નહીં, જો રમવા વી ગયા
આ જો એટલે વાહી આયલો આવી.
રમવા ગયા તા.
હર્ષિત.
એ રમતો તો એટલે અમે ઘડી ઊભો રહી ગયો અને મેં કીધું હાલ વાડી હાલે જોઈ વાહ વાહ ચાલ્યું આવે છે. કાં હર્ષિત? હાલે હર્ષિત, હા કાં રમતા ને લ્યો. હે એટલે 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 તો હાલો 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 હાલો.
તો હાલો જો આપણે પણ કેવી મસ્ત લીલી લીલી કોથમરી લઈને વી આયા છે એવી.
બાસ અહીંયા આવે મસ્તી ની આની બાસ આવે.
તો હાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. હાલો જો આ પડામાંથી વાલો લાવે ને ફોલવાનું ચાલુ કરી દીધું છે. વાલોળ હારી કરી નાખ્યું, પછી વાલોળનું શાક બનાવવાનું છે મસ્તીનું. એક ટમેટું નાખી એટલે મસ્તીનું શાક થાય. જો આવી ઝીણી ઝીણી કટિંગ કરવાની હોય વાલો.
હા શું?
હા, એટલે મસ્તીનું શાક થાય. એક ટમેટું નાખવી ને એટલે.
તો પણ આપણે વાલો ફોલવાનું ચાલુ કરી દઈએ ધીમા ધીમા. કાં ફોલાવો ને
હા, ફોલાવી પડે તેને, અંધારું નકર થઈ જશે પછી આમાં ઈવળ્યું હોય દેખાય નહીં.
તો હાલો આપણે ફોલવાનું ચાલુ કરી દેવી. જો વાલો રહી નાખી દીધી ને ઝીણી ઝીણી કટકી કરીને પછી શાક બનાવવાનું છે વાલોનું.
રામ રામ ને સીતારામ બધાને. મારા પપ્પાની વિશે ગયા હતા. આ સંતરા છે, આ તીખા ડાળિયા છે, આ વેફર છે અને આ સવાનું છે. અને મારા પપ્પાની બીજું શું લાયા છે એ હાટું સંપલા, આ સંપલા પપ્પાલા. તો હાલો બધાય નાસ્તો કરવા.
વેફર ખાય.
હાલો બધા ખાવા.
ખાસ ને? હા ભાઈ.
હા કે રામ રામ ને સીતારામ બધાને. ખાવાનું ચાલુ થઈ ગયું છે. આ ખાવા બપોરા ખાવા બેસી ગયા છે. તો હાલો બધા ખાવા.
હું બનાવ્યું છે?
ખાવા ગયા.
જો કે આ ઘીવાળી રોટલી છે, આમાં મેં આજ કઢી બનાવી છે અને આ છે વાલોળનું શાક અને આમાં છે શાક. તો વાલો બધાય શીરાવા અત્યારમાં શીરાવા બે ગયા છે.
હર્ષિત તને શીરાવે.
એ હોય તે જ મમ ખાઈશ કા?
કાં?
પપ્પાએ તો નકરો સા પી લીધો.
હું જ જો અત્યારમાં નાઈન ધોઈને કપલેટ થઈને દીવાબત્તી વાંચીને અત્યારમાં એક જ બે ડાળે સા પી નાખું. કાંઈ લે હાસુ ને? આમ જતો આમ કેતો હાસુ ને?
હા.
હા એમ એ ફોન લઈને વીએ જો મારા ગેસામાંથી ફોન લઈને વીએ ગયો બોલ.
એમ દાગલું જવું છે એટલે જો.
કોઈને પૂછ્યું તો કોઈને ફોન લેવાનું? હે
મારો ફોન છે કહી દે.
તો હાલો બધાય ખાવા. તારમાં ધાબા ઉપર ચડી ગયા છીએ. તો આ વધી દેખાશે, ઝાડવા નથી દેખાતા.
ન હોય. સાચું હે હર્ષિત?
હા.
જો
તો આપણે આવતા ને
અત્યારમાં પણ ધાબામાં સડી ગયા છે, વાગી ગયા છે
એટલે પડતો નહીં એમ તો.
એટલે પડી જાય.
8 રેખું, 8 રેખા વાગી ગયા છે. તો અત્યારમાં જો બધા ધાબામાં સડી ગયા વિડીયો બનાવવા. કાં લે
એટલે હમણાં પડી જવાનો હતો.
હા, અત્યારમાં જો ધાબા પર ચડી ગયા છે વીડિયો બનાવવા. જો આ કેવું બધું મસ્તીની દેખાય અત્યારે.
અત્યારમાં જો બધું આમ
મુસ્તિકાનું દેખાશે.
હે ઝાડવા બાડવા કેવો અસલ કલર બધું કેવો મસ્ત લાગે. તો બે ટાવરના થાંભલા તને દેખાય છે ને?
કાંઈ એટલે
હે
હા, અત્યારમાં થોડીક ઠંડી પડે છે એટલે થોડાક મોડા ઉઠ્યા હતા, એટલે ધાબા પર મોડું થયું.
કાંઈ નથી દેખાતું.
બીજો ઘણો ચડી ગયો.
હાલો પણ દી ઘણો સડી ગયો પણ.
પાછા લાયા.
હે
આ ઝાડવા નથી દેખાતા કાંઈ. હમણાં હસી પડી જવાનો હતો.
અત્યારમાં કેવું બધું મસ્ત લાગે કા?
હા.
હમ
હા.
તો તને એમ થાય ને અત્યારમાં ધાબામાં ચડવું છે?
હા.
હે
હરગુ આવી ગયો.
જો પણ
એ
મસ્ત બધું છે અત્યારે, વાતાવરણ જેવું છે અત્યારમાં.
કોની ઘડિયાળ છે?
અત્યારે રિઝલ્ટ એવું આવે સુપર સવારના પોરમાં.
અહીંયા અહીંયા કોની ઘડિયાળ
તેમાં અમે ધાબામાં સડી ગયા છીએ.
અહીંયા જો કોકની ઘડિયાળ.
અને હવે હાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો.
દેતા રેલગાડી આખી છે. તમારે આવું હોય, બેહવું હોય તો બે જાજો, નકર રેલગાડી ખસકાતી થશે. મશીન થઈ જશે તો તાજામાં અમારા સણા થઈ જશે. એક સણું મેં તળી લીધું છે. જવા હર્ષદભાઈ જો ને આમ શું કરે છે?
તો છે ને ઓળો ખાવો હોય તો અમારા ગામડે આવજો ને ના પછી છે ને આમ તમે ઓળો ખાવા તો નકર અમારે ઓળો ખૂટી જાય. આ ઓળો ખાવા તમે અમારા બધા વિડીયો જોવો છો, અમે લાઈક કેમ નથી કરતા? અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો એ દવા છાંટે છે સૈન્યામાં. બધા એમ કે છે કે દવા છાંટવી પડે, નકર પોપટા આયા હોય ને પછી શું થાય લા?
હા,
પોપટા આયા હોય દવા નો છાંટવી પછી શું થાય?
દવા દવા છાંટી હોય તો એમ કે હંસલી બસલી ઓછી આવે એટલે ઈવળ ઓછી પડે એમ.
છે હખલી આવી જાય, ઈવળું પડી જાય એવું હોય
હા,
છે.
જો ને આ મેં કીધું ધીમે ધીમે છાંટી દેવી કાં નિરલી.
હા,
જો આ દવા છાંટવી ને એમ કે શેણામાં ઈવળ કરી જાય તો જરદરન પછી જાય નહીં.
છે.
આ ઓલી અગર સગવડતા કરવી હરી કા નિરલી.
હમ. એ શું કરે છે?
બે વખડા લેતો આવું છું ધીમા ધીમા. તમે કીધું આ દવા બવા છાંટી દેવી ને તો એમ કે ઉપાધિ નહીં કા શેણામાં, નકર પછી ઈવળ બીવળ કરી જાય ને
બાસ કેવી આવે છે? બાસ કેવી આવે?
હમ.
તો ઝટદરન પછી જાય નહીં, સમજાણું? એટલે
હાલો જો અમે દવા પણ છાંટી દીધી છે અને પાણી હવે ખૂટી રહ્યું છે અમારે ઉલાળો, એટલે 11, 11:30 જેવું થઈ ગયું છે. તો આજ આપણે જવાનું છે ગામમાં, ધાતુનો માલ લાવવાનો છે, પાર્સલ આવવાનું હતું એવી વાત હતી. તો હવે હાલો ઘરે જઈને મળશું, અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. એટલે તમે ક્યાં ગયા હતા ગાડી લઈને?
મોટર બંધ કરવા ગયા હતા કાં હર્ષિત?
હાલો જો અમે પડામાંથી ઘેરે વાડીએ વિયાયા સીવી અને હવે અમારે ગાને પાણી પાવાનું છે, નીણ નાખવાની છે, તો પાણી પાઈ દેવી અને નીણ નાખી દેવી. એટલે પછી હવે તો કાંઈ એવું કામ વાડીએ છે નહીં, એટલે ઘરે જ આવવાનું છે. તો હવે આજનો વિડીયો અમે અમારો પૂરો કરવી છીએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.